કુકડના જેવી કંધરોટી અને માણેક લત મોઢા થી મોટી એવી ઘોડી ને રમાડતો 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 જોવાનું વયો જાય અને એમાં એક વાડમાંથી ઓચિંતા નું પંખી ઉડ્યું અને ઘોડી ફડકી તાજણ કદી તપી જાય તો ફડકી પાછી ફરે અને એમાં ઘોડી ફડકી અને ઘોડી ભડકી અને બાગડામ બાગડામ ધુમાપડ ધુમા પડે ધુમાપડ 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 ભાગવા મનાય અહાર ઘણો કેવાળી માં રાજા હાથ ફેરવતા જાય પણ ઘોડી થર નથી થતી એમાં હાકડી ગાળી નો રસ્તો આવ્યો અને અગિયાર મયારણીઓ આવે માટલા હજી જુવાન હાકલ કરે બાપા મારી ઘોડી ભડકી છે તમે રસ્તાથી એક બાજુ વયા જાવ ક્યાંક તમને લગાડી નથી પણ ત્યાં તો ઘોડીએ અગિયાર મયારણીઓ ને ચડાવી માથે થી મહિના માટ ઢોળાઈ ગયા ઘોડી આગળ નીકળી ગઈ આજ પહેલી વાર ભગવાન કૃષ્ણ પછી ધરતી અને ગોરહ નું મિલન થયું તો તાજણ કદી જાય પાછી ફરે પણ કુળ ટારડા ના હોય તપી જાય તો ફડકીને પાછી ફરે મયારણી ની આરે ઝપટે ચડેલી ઘોડી પરથી અવાર પડી ગયો છે અને આગળ જઈ અને ઘોડી જાતવંત ઘોડી અને ખબર પડી મારો અસવાર પડી ગયો છે

ઝીણા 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 દાંત કાઢે છે મરક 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 દાંત કાઢે છે જુવાને પૂછ્યું કે બેનુ તમારા મહિના માટ ઢોળાઈ ગયા તમને વાગ્યું આ દસે દસ મહિનો રોવે છે અને બેન તું એક સુકામ નથી રોતી તું સુકામ દાંત કાઢે તું શેનું હસસ દરબાર તમે તમારા રસ્તે પડો આ દુનિયામાં કોઈ કોઈના દુઃખ નું ભાગીદાર થયું નથી હું તો મારા ભાગ ઉપર દાંત કાઢું છું હું તો મારા ભાગ હું છું મારી વાતળી હેમાળો જો હાંભળે તો હેમાળો ઓગળીને હાલે વાતળી વેમન ટોલે મારી વાતડીઓ મહેરામણ સાંભળે તો મહેરામણ માજા મેલે વાતડી બ્રહ્મણ ડોલે ના પૂછો દાદેલા દલ ની વાતો વાતડીએ મારે બ્રહ્મણ ડોલે દરબાર તમે તમારા રસ્તે વયા જાવ હું તો મારા ભાઈ મારી કઠણાઈ દાંત કાઢું છું ના બેન તમારે વાત કરવી પડશે તમે શું આ બરમ શું છે તમે શું કામ હસો છો શું કામ દાંત કાઢો છો મયાણે કીધું

પોતાના છ મહિનાના દીકરા ને મેલી અને રજપૂતાણીએ જવહર કર્યું એકલો બાળ રાજા બની ગયો પછી દીકરાને ઉજેરવા માંડ્યો પણ સંસારની જેટલી નબળાઈઓ હોય એ થાઈ ઠાઈ રૂવાડે રૂવાડે ભરી દીધી ભાઈને દુહો એમ કે છે નહી પતિ નિર્બલ પતિ પતિ બાળક પતિ નાર ઈશલોકુર હોત નહી પતિ નિર્બલ પતિ જે રાજનો પતિ નિર્બળ હોય રાજા નિર્બળ હોય પતિ બાળક રાજા બાળક હોય અને પતિ નાર અને શાસન કરતા જે ઘરમાં સ્ત્રી હોય

એક ધોબી ની બાય પાણી ભરીને આવતી માણસો વતન ને છોડી છોડી બીજે જવા મના એમાં એક દી એક ધોબી ની બાય પાણી ભરી અને રાજાનો નો કુંવર જે વીસ વર્ષ નો થયો સમાજે જેને તમામ નબળાઈઓ સંસાર ની ઠાહી ઠાહી રુમાડે ભરી હતી ખેલો તો ખેલો તો નીકળ્યો ના જોબડ ના રૂપ ની સામે નજર કરી પણ લંબને પાતળિયા કેવી બાય રૂપાળી હતી ઉગતો આંબો રાણ કોળંબો બારટીયા ની બરસી જૂની વાડી નો ભડકો ભાદરવા મહિના નો તડકો પૂનમનો નો ચંદ્રમા હોળી ની જ્વાળા હંકેલો તો મુઠ્ઠી માં હમાય અને ઉડાડો તો આભમાં જાય

આઠમના ચંદ્રમાં બરોબર મધ્ય આપમાં આવીને ઉભો રહી ગયો એમ જળલાટ કરતો અડધે માથે કપાળ સારામાં સારા ઝવેરીને ન્યાથી લાવી હાચા મોતી લાવી અને ખરલમાં એનું ઘૂંટી ઘૂંટીને એનું રેડવું કરી અને એક એક આંખમાં આડો દોબો આડો દોબો છાંટી દીધો હોય એવી ઝવેરાત વાળી આંખ્યું અને નજર પડી એની માથે શા રૂપ દીધા છે ਸਰੂਪ ਦਿਦਾ ਜਵਾਭ ਨੇ ਖਲੋਂ ਚੋਟਲ ਜੂਲੇ ਜਾਣੇ ਸਿਤਲ ਚੰਦਨ ਢਾਲੇ ਕਾਲੂੜੋ ਕੋਈ ਨਾਗ ਜੂਲੇ ਅਨਜਾਨ ਨਿਜੰਦਾਸ ਗੀਤ ਬੈਠੀ ਇਹ ਨਾਮੁਖ ਤਣੇ ਮਰ ਕਲੜੇ એના મુખ તણે મરકલડે ચારુપ દિધા છે રૂપ ની નજર મનાવી ઘણી વાતો એવી હોય છે કે માણસ મોઢા થી બોલે નહીં પણ આંખ કહી દેતી હોય છે હર્ષ વિષાદ આળસ અમલ ક્રોધ હેત ન હેત મન મહિત કહે આ ચરણ દ્રગ જીવાન કહી દે જુવાન રાજા રાજાની આંખમાં વિકાર અંજાણેલો જોયો બાઈ મને ફફડવા દફેર નો હાંડિયો જેને હરણ નું કાળજું ફફડે એમ બાઈ થડક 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 ફફડવા મંડી પોતાના ધણીને બોલાવીને એટલું કીધું કે આજ રાજા નો કુંવર નીકળ્યો તો અને મારી સામે ત્રણ વાર જોતો ગયો છે મારી આબરૂ સલામત નહીં રે આપણે ક્યાંક વિયું જવું જોઈએ આપણે ક્યાંક ભાગી જવું જોઈએ અરે ગાંધી

પણ બાયે સ્ત્રી ચરિત્ર અપનાયું ભાઈ હામે દારુનો સીહો પડ્યો તો એમાંથી લઈ અને એક પછી એક પ્યાલીઓ હિંડોળા ખાતે રાજાને પાવા માંડી ને કહેવા માંડી કે અમારે બાયુ માણાને મોઢે તાળા હોય દરબાર તમારે હિંડોળા ખાતે હિંચકવા આવવાના તો મારા હૈયામાં ઘણા કોડ હતા ઓડિયામાં મંડી આંગળી ફેરવવા અને દારૂ મંડી પાવા એક પ્યાલી બીજી પ્યાલી અને દહત પેલિયું જેમ રાજાના પેટમાં ગઈ ત્યાં ગાડવો ખડી ગયો ઢોક નાખી દીધી રાજાએ અને બાજુમાં તરવાર પડી હતી કોટી છોડી મેડનો ઘા કરી અને લોટકો કુંભાર ચાકડાની માથે દોરો મૂકીને માટલું ઉતારી લે એટલી સહજતાથી બાઈએ ધોબણે એમ કહેવાય છે કે રાજાનું માથું ઉતારી લીધું અને ત્યાંથી ગડગડતી ઢોટ મૂકી ભાઈ પોતાના છ મહિનાના દીકરાને દીકરા ને લઈ અને ગાંડી થઈ ગયો ભાગવા મંડી બાઈ ભાગતા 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 વેગ ગાવ નો પંથ કાપ્યો થાકી ને થઈ ગઈ છે ઘોર જંગલ આવ્યું વડ વડ વાયે જકિયા અળસર ટકિયા આણ મેલી અને જટ્ટા મોકલી કોઈ જડધર ગુફા જાણ એવા ઘોર જંગલમાં બાઈ બાય થાકીને લોતપોત થઈ ગઈ છે એને એમ થયું કે હવે અહીંયા રાજાના માણસો નહીં આવે એટલે પોતાના આ દીકરાને બાજુમાં ફુરાવી અને ધરતી ની માથે પોતાના હાથનું લાંબુ કર્યું પણ નીંદર પથ્થર ન ગણે લાગી ગઈ એમાં પરોડીએ નીકળેલો હાવજ સિંહ છે એ બાળકને ઉપાડી અને વિયોગ્યો ભાઈ આમ જ્યાં જોયું તો પોતાના દીકરાને લઈને હાવજ જાય છે

અને એમાં વણજારે ની પોછું નીકળી લાખા વણજારા એ દ્રશ્ય જોયું આકલા પડકારા કરી અને હાવજ ને ભગાડ્યો અને ક્યાંક ક્યાંક દાઢુ બેહારી હતી દીકરાને લઈ અને પોતાની કરોડો ની નો માલિક કોઈ નતો એ દીકરાને ઉજેરવા મંડ્યો વણજારો બાય પોતાના શિયળ ને બચાવવા માટે થઈ અને રાજાને મારી અને જંગલમાં આવી ન્યાથી દીકરાને હાવજ લઈ ગયો બાય ગાડી થઈ ગઈ એમાં ભાગતા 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 એક માણસ ની સાવ ગાંડી છે બાઈને પકડી અને ગામમાં લાવી લાવી શહેરમાં અને એક વેસ્યાલયમાં એક નાયિકાના ઘરે બાઈને વેચી દીધી વિચાર કરજો માણસ નું ભાવિ એ માણસને કેવી રીતે ભરમાવતું હોય છે જે બાઈ એ પોતાના ચારિત્રને કેરેક્ટરને પોતાના શેળ ને બચાવવા માટે થઈ અને રાજાને માર્યો પોતાના દીકરાને હાવજ લઈ ગયો એ જ બાઈ આજ ગણિકાના ઘરે વેચાણી બાઈને ભાન આવ્યું ત્યારે બહુ મોડું થઈ ગયું છે એ વાતની માથેથી વી વિ વરરા નીકળી ગયા પણ એ ગણિકાના માલિકને બોલાવી અને બાએ એક શરત રાખી હતી કે તારે વેચાણી છું તું કે કામ મારે કરવું જોઈએ પણ મારી એક શરત મંજૂર રાખો શું કે મારા ઢોલીએ એ જ માણસ પગ મૂકી શકે જે એક લાખ ને એક ગણી દેનારો આવે એ જમાનામાં ભલે શરત મંજૂર થઈ અને આ તો પછી ધોમણ મટી ગઈ હતી પોતાના દીકરાને હાવજ લઈ ગયો એટલે અંદરથી જનેતા મટી ગઈ હતી પણ જગદંબાની ઉપાસક બની ગઈ ભાઈ રોજ માતાજી ની પ્રાર્થના કરે નાકાશ પાતાળ તું ધર નંબર નાગ સુર નર પાજ નબે દિગપાલ દિગંબર નાટકી ડુંગર સાત ખી સાયર તેણ નવનાથ ગને નર ચોસઠ નારી હાથ પસારી તે મહરી રવરાજ રવસી જગત બ્રહ્મસી વકળ વેસી ઈશ્વરી મારી વકળ વેસી ઈશ્વરી માતાજી ની પ્રાર્થના કરતા કરતા ખુદ જગજંબા જેવી બની ગઈ હતી વીસ વીસ વર્ષ ના વાણા વાઈ ગયા કોઈ એક લાખ રૂપિયા દેનારો ના આવ્યો માતાજી અત્યાર સુધી બાઈ ને આબરૂ ને સલામત રાખી છે પણ એમાં એક દીવે વાક્ય ચડી ઓરડા છે એ દીવા થી થવા મનાણા અને આફલા વાળા ચાકડા ચંદ્ર ઓરડામાં ચોડ્યા હતા એમાં હજાર હજાર દીવડા સામે પ્રગટાવ્યા હોય એવા પ્રતિબિંબ પડવા ત્યારે એક માણસે આવીને ખબર કે ભાઈ આજ તને એક લાખ ને એક ગણી દેનારો આવ્યો છે આજ એક લાખ ને એક ગણી દેનારો આવ્યો છે જુવાન છે વીસ વર્ષ નો છે વણજારો છે ભલે ભાઈ જેવી માતાજીની મરજી જેવી પરમાત્માની મરજી જુવાન આવ્યો ઢોળિયા માંથી બિહાર્યો અને બાય અંદર થી મની નવલાબડીયાળાની પ્રાર્થના કરવા ગય ભગવતી અય માયા હે પરમાત્મા વી મારી આબરૂ રાખીને આજ મારી આબરૂ જવા અંદરથી અંદર થી પોકાર ભાઈ આંખમાંથી આહુડા ધાર ખાવા માંડાણી

ભાઈ ના મોઢામાંથી હાકલ નીકળી ગોટ મૂકી પોતાના મણારાના તંબુ બાપને લાખાને જગાડી જુવાન એટલું કે બાપુ આજ સાચું કહી દે હું કોનું સંતાન છું ના બાપ તું મારું સંતાન છો બાપુ હાચું નહી કયો પેટમાં કટાર હું ને પ્રાણ કાઢી નાખી બેટા આજથી વીસ વર્ષ પહેલાની વાત છે અમારું નીકળ્યું તને હાવજે પકડ્યો હતો ક્યાંક ક્યાંક દાઢુ બેહારી થી અમે હાકલા પડકારા કર્યા હાવજ વયો ગયો અને અમારી કરોડો ની સમિતિ નો કોઈ માલિક નતો એટલે ઉજેરીને તને મોટો કર્યો બાકી તારા માવ તો કોણ છે એ તો અમને ખબર નથી આ જુવાનને એમ થયો કે જે બાઈના ઢોલીએ ગયો તી નક્કી મારી માં જ હોઈ જઈ પડ ભોગ ભૂપત નોય ભૂંડા માં તણે સર માંડલે હું મારા બાના ઢોલીએ ગયો અને પાછી ડોટ કાઢી આવ્યો આવી અને પોતાના કમરપટામાં બે કટારો હતી આમાં ઉલાળી અને પોતાના પેટમાં જીલી લીધી આંતરડાનો ગોટો બહાર નીકળી ગયો અને તેદી બાઈએ ગણિકાના માલિકને બોલાવીને એટલું કીધું ભાઈ મારા શિયલ ને બચાવવા માટે રાજાને માર્યો મારા દીકરાને હાવજ લઈ ગયો આજ વીસ વર્ષે મને મારો દીકરો મળ્યો એ આવા સ્વરૂપે મળ્યો આજ મારા દીકરાનો હવે કેટલાક ના હું ભોગ લઈશ એક કામ કરો મને ચિતા ખડકાવી દો મારે મારા દીકરાનો સબ ખોળામાં લઈ અને સતી થઈ જવું છે નદીમાં માં ની ચિતા ખડકાણી જીવતે જીવ પોતાના દીકરાને ખોળામાં લઈ અને અગ્નિ સંસ્કાર કરવા માટે જોહર કરવા માટે બાઈ બેઠી જોહર કરવા માટે બાઈ બેઠી જીતાનો જાડ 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 અગ્નિ પ્રજ્વલિત થયો જગદંબાના જાપ જપાય છે ચોમાસાનો સમય અજી બાઈને અગ્નિની જાળ લાગે ન લાગે એ પહેલા તો હાકલાને પડકારા થયા કે ભાગી જાવ નદીમાં પૂર આવે છે અને બાય હળગે પેલા નદીના પૂરમાં લોઢે લેવાની થાય પણ દુખિયા હોય છે અને નદીના પૂરે નથી હંગરતા એ બાઈને ઓવાળે કાઢી નાખી ગોવાળિયા બેહો ચરવા આવ્યા તા બાઈ ની નાળ હાથમાં લીધી થોડા થોડા શ્વાસ હાલે છે નેહડે લઈ ગયા નેહડે લઈ જઈ અને એ બાઈ તપાડી અને બેઠી કરી દસ દસ દિવસ સુધી બેઠા બેઠા એના રોટલા ખાધા પછી બાઈએ એમ કીધું ભાઈ મને બફટ નું ખપતું નથી મને કઈ કામ કરવા દો કે બેન તને બહુ જો થાતું હોય તો અમારી બેનું દીકરીઓ હામેના નગરમાં મઈ વેચવા જાય છે એની ભેળી મઈ વેચવા જા હે રાજા મારા જીવતર માં એટલા એટલા સુખ માટલા ઢોળાઈ ગયા એમાં આજ તારું ઘોડું ભેડક્યું મને કપાળમાં ડાબ લાગી અને આજ મારે રોવું શું રૂપ મારે ચલી અપ ને પીયું પે પીયું નાગ બેસો દુઃખ મેં ફરી હું સુતબાગ્રહો ગઈ સબે ઘણીકા ઘર વાસ કરી વસી કરી હું હું અને મહારાજ અબે તો અહીર ભજી અબ શાસકો સોસ કહા કરી મહારાજ એમાં આ તારું ઘોડું ભોળકે અને મારું મહિનું માટલું ફૂટી જાય એમાં મારે રોવું શું હું દાંત એટલા માટે કાઢું છું એ ધોબાણ એ મૈયારણ એ બીજી કોઈ નહીં એ હું પોતે છું ત્યારે કવિને લખવું પડે કે ભાવિના ગર્ભમાં જે છુપાણેલું હોય છે એને દુનિયા નથી ઓળખી શકતી